ડાયાબિટીસ અને વજન ઘટાડશે આ શાક, સ્વાસ્થ્ય માટે છે ઘણું લાભદાયી. 1. ઉનાળામાં ટીંડોળાનું શાક બજારમાં જોવા મળે છે, જેને સ્વાસ્થ્યનો ખજાનો પણ ગણવામાં આવે છે. તેનું સેવન કરવાથી પાચનતંત્ર, ડાયાબિટીસ નિયંત્રણ અને વધતું વજન ઘટાડી શકાય છે. એનિમિયાથી પીડાતા દર્દીઓ પણ તેનું સેવન કરી શકે છે. 2. ઉનાળામાં જોવા મળતા ટીંડોળા ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. ટીંડોળા પરવલ જેવા દેખાય છે. તેનું સેવન કરવાથી સ્વાસ્થ્યને ઘણા ફાયદા થાય છે. ટીંડોળા ડાયાબિટીસ અને વજન ઘટાડવા માટે રામબાણ શાકભાજી છે. 3. બજારમાં વેચાતા આ લીલા ટીંડોળાને આયુર્વેદમાં અનેક રોગોની દવા માનવામાં આવે છે, જેમાં વિટામિન, મિનરલ્સ, ફાઇબર અને કેલ્શિયમ પૂરતા પ્રમાણમાં મળી આવે છે. તેનો સ્વાદ બિલકુલ કાકડી જેવો છે. લોકો તેને કાચા અથવા શાકભાજી બનાવીને ખાય છે. 4. ટીંડોળામાં રહેલા પોષક તત્વો ડાયાબિટીસ જેવા રોગો માટે ફાયદાકારક છે. તેમાં બળતરા વિરોધી ગુણ પણ જોવા મળે છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. તેમાં ફાઇબરની હાજરીને કારણે તે વજન ઘટાડવામાં પણ મદદરૂપ છે. આનું સેવન કરવાથી લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી. 5. ટીંડોળામાં ભરપૂર માત્રામાં ફાઇબર હાજર હોય છે, જેને કારણે તે વજન ઘટાડવામાં પણ મદદરૂપ છે. આનું સેવન કરવાથી લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી. 6. ટીંડોળા માત્ર એક શાક નથી, પરંતુ તે એક દવા પણ છે, જે પેટ સંબંધિત સમસ્યાઓના ઇલાજમાં મદદરૂપ છે. તેનું સેવન કરવાથી બ્લડ સુગરને નિયંત્રણમાં રાખી શકાય છે. મિત્રો, વિડીયોમાં જણાવેલી માહિતી તમને કેવી લાગી તે કમેન્ટમાં જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પર પ્રેસ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.